સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન પોલીસ ચલાવી રહી છે ત્યારે સુરત જિલ્લાના પલસાણામાંથી એમડી બનાવવાની ફેક્ટરી ઝડપાતા ચકચાર મચી ગઈ છે ગુજરાત એટીએસએ પલસાણામાંથી એમડીની એમડી ની ફેક્ટરી ઝડપી પાડી કરોડોનો મુદ્દા માલ કબજે કર્યો હતો સુરત સહિત ગુજરાતભરમાં ડ્રગ્સ નો દૂષણ ચલાવી રહી છે અને એમડી વેચનારાઓને ઝડપી જેલમાં ધકેલી રહી છે ત્યારે સુરત જિલ્લામાંથી એમડી ની ફેક્ટરી ઝડપાઈ છે વાત એમ છે કે ગુજરાત એટીએસસી ની ટીમે સુરત જિલ્લાના પલસાણા ખાતે કારેલીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાં રહેણાંક વિસ્તારમાં પતરાણા શેડ બનાવી